જય માતાજી મિત્રો, આજની આ કહાની સાંભળી તમારું હૃદય કંપી ઉઠશે અને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. થોડો સમય કાઢી અંત સુધી જરૂરથી સાંભળજો. ગુજરાતના એક ગામમાં ભરતભાઈ અને તેમનો પરિવાર રહેતો હતો. હાલ તો ભરતભાઈ રાજકોટ શહેરના સાપર ગામના વતની હતા, પરંતુ ઘરની આર્થિક પરિસ્થિતિને લઈ આ શહેરમાં કામની શોધમાં રહેવા આવ્યા હતા. ભરતભાઈ ઉંમરમાં તો હજુ યુવાન જ હતા, પરંતુ ઘરની ગરીબાઈ અને પરિવારની લાચારીએ એમના શોખ અને ઈચ્છાઓની બલિ ચડાવી દીધી હતી. નાની ઉંમરમાં જ પિતા મૃત્યુ પામ્યા. ઘરમાં નાની બે બહેનો હતી. પિતાના અવસાનના લીધે બધી જવાબદારી ભરતભાઈના ખંભા પર આવી. 30 વર્ષ પહેલાની વાત છે, જ્યારે નાનપણથી જ ભરત મહેનતુ અને ઈમાનદાર હતો. પોતાના જ ગામમાં રહી દાળીઓ કરી ઘરનું ગુજરાન ચલાવી પિતાની જવાબદારીઓને પૂરી કરતો હતો. ભરત અને તેની માતા બીજાને ત્યાં કાળી મજૂરી કરી પોતાની ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવા સતત કામ કરતા. બંને મા અને દીકરાએ દિવસ રાત એક કરી ઘરમાં રહેલી બે બહેનોના લગ્ન કરાવ્યા. બંને બહેનો રાજી ખુશીથી પોતાના સાસરે ચાલી ગઈ. હવે ઘરમાં ફક્ત ભરત અને એની માતા બંને રહેતા હતા. ભરતના માતાને ટીબીની બીમારી હતી. હવે એમની તબિયત વારે વારે બગડતી જતી હતી. માતાની ચિંતામાં રહેતો ભરત એમને સાજા કરવા નવા નવા ઉપચારો અને ડોક્ટરની સલાહ લઈ નાના મોટા બધા જ કામ કરી લેતો. છતાં પણ અથાગ પ્રયત્ન કરવા છતાં એ પોતાની માતાને બચાવી ના શક્યો. હવે ભરતે માતા પિતા બંનેની છાયા ગુમાવી દીધી હતી. એક દિવસ ભરતના મોટા શેઠ એના ગામ કામકાજ જોવા માટે આવ્યા. ભરતને કામ કરતા જોઈ એમને લાગ્યું કે આ માણસ ખૂબ મહેનતુ અને પ્રામાણિક છે. એણે ભરતને એમની પાસે બોલાવ્યો અને કહ્યું, સાંભળ, તું મારા કારખાનામાં કામ કરીશ, તને ત્યાં સારો પગાર પણ મળી જશે અને મને એક પ્રામાણિક માણસ. ભરત થોડીવાર વિચારમાં પડી ગયો, કારણ કે વર્ષોથી રહેતા આ ગામને છોડી જવામાં એને કંઈ ખાસ રસ ન હતો, પરંતુ હવે આ ગામમાં રહેવાનો પણ કોઈ હેતુ ન હતો. અંતે ભરતે મોટા શેઠ સાથે શહેર જઈ એમના કારખાનામાં જ નોકરી કરવાનું નક્કી કર્યું. ભરત એનું ગામ અને તેના માત પિતાએ બનાવેલું એનું ઘર છોડી શહેર જવા નીકળ્યો. રસ્તામાં એને હજુ એના પિતાના પરસેવાથી બનાવેલ ઘરની યાદ આવતી હતી, પરંતુ હવે એ ઘરમાં એનું એકલાપણું એને ખાઈ રહ્યું હતું. ભરત શહેરમાં આવી નવી જગ્યાએ નવું કામ શરૂ કર્યું. દિવસો વીતતા ગયા અને એના શેઠ ભરતને ખૂબ સારી રીતે રાખતા હતા. એક દિવસ ભરતના શેઠે ભરતના લગ્ન એક સોનલ નામની યુવતી સાથે કરાવ્યા. હવે તો બંને પતિ પત્ની એકબીજાને સહકાર આપી આગળ વધવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. સમયનું પૈડું ક્યારે ફરે છે કોને ખબર. ભરતની આ મહેનત એક દિવસ રંગ લાવી. એ જે કંપનીમાં એક મામૂલી નોકર તરીકે આવ્યો હતો એ જ કંપનીમાં એને મેનેજરનો હોદ્દો આપવામાં આવ્યો. આ ગરીબ ઘરનો દીકરો એક દિવસ આવડી મોટી કંપનીનો મેનેજર બની જશે કોને ખબર હતી.
બંને બહેનો પણ ભાઈની આ પ્રગતિ જોઈને અત્યંત ખુશ થઈ. એ સમયમાં રોજ દાળીએ જાતો ભરત આજે એક મોટી કંપનીનો મેનેજર થયો. સમયને બદલતા વાર નથી લાગતી. એમ જ ભરતમાંથી ભરત ભરતભાઈ થવાનો સફર ભરતની આંખ સામે ચિત્રની જેમ દર્શાતો હતો. લગ્નના 5 વર્ષ થયા અને ભરતભાઈની ઘરે પારણું બંધાયું. એના ઘરે લક્ષ્મી પધાર્યા. ભરતભાઈની દીકરી નિશા જાણે એમના માટે કુબેરનો ભંડાર લઈને આવી હોય એવી રીતે ભરતભાઈની પ્રગતિએ ઘણી મોટી દોડ મૂકી. હવે બીજાને ત્યાં મેનેજરની નોકરી કરતા ભરતભાઈ આજે નિશા ઇન્ડસ્ટ્રીઝ કરીને એક કંપનીના માલિક હતા. એમની લાડકી નિશા ભણવામાં ખૂબ જ હોશિયાર અને સ્વભાવે ચુલબુલી નિશા ભરતભાઈની એટલી લાડકી હતી કે ભરતભાઈના પત્ની અવારનવાર કહેતા કે નિશાના પપ્પા, તમે તમારા લાડથી નિશાને બહુ બગાડી છે, પરંતુ જ્યારે તમારો આ કાળજા કેરી દીકરી સાસરે જશે ને ત્યારે તમને ને તમારો જીવ નીકળી ગયો હોય એવું લાગશે. ભરતભાઈ કહેતા, દીકરી તો પારકું ધન છે, પરંતુ હું મારી દીકરીને મારાથી દૂર ક્યાંય નહીં જવા દઉં. સામે નિશા પણ બસ પિતાથી એની દુનિયા શરૂ થાય અને પિતાથી જ પૂરી. થોડો સમય વીતતો ગયો અને નિશા યુવાન થઈ. ઉંમરની સાથે ભરતભાઈ અને એમના પત્ની નિશા માટે કોઈ યોગ્ય યુવકની પસંદગી માટે શોધખોળ શરૂ કરી. હવે નિશાનો અભ્યાસ પૂરો થઈ ચૂક્યો હતો, એટલે એક પિતાએ એની જવાબદારી નિભાવતા એની દીકરીને વાત કરી. નિશુ, અહીં આવતો. પપ્પાનો અવાજ સાંભળી નિશા દોડતી આવી. બોલો ને પપ્પા, શું હતું? ભરતભાઈ બોલ્યા, મારે તારી સાથે કંઈક અગત્યની વાત કરવી છે. બસ આટલું કહી ભરતભાઈએ વાતની શરૂઆત કરી. જો બેટા, હવે તારો અભ્યાસ પણ પૂરો થઈ ચૂક્યો છે, તો હું અને તારા મમ્મી એવું ઈચ્છીએ છીએ કે હજુ અમારી હાજરી છે ત્યાં સુધી કોઈ સારો યુવક શોધી તને ધામધૂમથી પરણાવી દઈએ. આ સાંભળતા જ નિશા ગુસ્સે થઈ ગઈ અને બોલી, પપ્પા, શું હું તમને બોજ લાગુ છું? તો તમે મને પરણાવવા માંગો છો? ભરતભાઈ હસીને બોલ્યા, અરે મારી નટખટ, એક પિતા માટે ક્યારે એનો કાળજાનો કટકો બોજ હોય ખરા? બસ આ તો રિવાજ છે કે દીકરીને ગમે તે લાડકોડથી મોટી કરો, પરંતુ અંતે એને વળાવી તો પડે જ. બાપ દીકરીની આ વાતચીતમાં પિતાની ચિંતા અને દીકરીની બાપને છોડીને જવાની ચિંતા દેખાતી હતી. ભરતભાઈએ કહ્યું, બેટા, જો તને તારા ઓળખાણમાં પણ કોઈ યુવક ગમતો હોય તો મને ખુશીથી કહેજે, તારી ખુશીમાં જ અમારી ખુશી છે. નિશા બોલી, પપ્પા, તમે તો મારા ભગવાન છો, ભલા ભગવાન કોઈ ખોટો નિર્ણય લે ખરા? હંમેશા રમૂજી મિજાજમાં રહેતી નિશા અચાનક આ વાત સાંભળી એનો મજાક મસ્તી છોડી અને ગુમસુમ રહેવા લાગી.
ભરતભાઈને આ જોઈ મનમાં અફસોસ થયો કે એમણે નિશા પાસે ખોટા સમયે વાત મૂકી દીધી. નિશાને શાંત શાંત જોઈને ભરતભાઈ કહ્યું, નિશુ, તું આમ ચૂપચાપ ના રહીશ. હું એક પિતા તરીકે મારી જવાબદારી તને કહેતો હતો, પરંતુ જ્યાં સુધી તારી ઈચ્છા ના હોય ત્યાં સુધી આપણે કંઈ કરીશું નહીં, પરંતુ મને મારી એ ચુલબુલી નિશા પાછી આપી દે. આ સાંભળતા જ ભરતભાઈની લાડકીએ નાનું સ્મિત કરી બોલી, પપ્પા, તમે કાંઈ પણ કરો, પરંતુ હું તમને અને મમ્મીને છોડીને ક્યાંય જવાની નથી. ભરતભાઈએ નિશાના માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, મારું ચાલે ને તો હું એક મિનિટ પણ તને મારી આંખથી દૂર ના જવા દઉં. બાપ દીકરીનો આ પ્રેમ જોઈ નિશાની માતાના આંખમાં પણ આંસુ આવી ગયા. એ મનમાં વિચારવા લાગ્યા કે ભગવાનને ખબર, જે દિવસ નિશા આ ઘરમાંથી વિદાય લેશે ત્યારે એના પિતાનું શું થશે. એક વર્ષ પછી નિશાના મમ્મી પપ્પાએ નિશા માટે એક સારો યુવક શોધી એના લગ્ન કરવાનું નક્કી કર્યું. હવે નિશા આ કડવી વાસ્તવિકતાથી વાકેફ હતી કે એક દિવસ તો એને એના મમ્મી પપ્પાને છોડી કોઈ બીજા ઘરે જવું પડશે, પરંતુ કહેવાય છે ને કે પિતા એક એવી વ્યક્તિ હોય છે જેના પગરખાથી પણ એની દીકરીને લગાવ હોય છે. નિશા માટે ભરતભાઈએ જે યુવકને પસંદ કર્યો હતો તે ખૂબ પૈસાદાર કુટુંબનો દીકરો હતો. આ યુવક અમેરિકામાં કોઈ સારી કંપનીમાં નોકરી કરતો હતો. એક બાપ એની દીકરી માટે હંમેશા એને શ્રેષ્ઠ જિંદગી અને શ્રેષ્ઠ જીવનસાથી મળે એવી પ્રાર્થના કરતા હોય છે. નિશાનો સંબંધ જે પરિવારમાં કરવામાં આવ્યો હતો એ પરિવાર સ્વભાવે થોડું તીખો અને અહંકારી હતો. ભરતભાઈને આ વસ્તુની જાણ થઈ, પરંતુ હવે એની લાડકીને આ યુવક ઘણો પસંદ હતો, એટલા માટે દીકરીની ખુશી માટે એક પિતાએ આ બધું સહન કરી નિશાના લગ્ન વિવેક સાથે કરાવવાનું નક્કી કર્યું. નિશાના લગ્ન લેવામાં આવ્યા. નિશાના સાસરિયાવાળા લોકોએ ભરતભાઈ પાસે અમુક શરતો મૂકી. તેઓએ ભરતભાઈને કહ્યું, જો તમારે તમારી નિશાને મારા દીકરા સાથે પરણાવી હોય તો મારા દીકરાના નામે તમારી સંપત્તિ કરી દેવી પડશે. ભરતભાઈ બોલ્યા, વેવાઈ, આ સંપત્તિ મેં મારી આખી જિંદગી ખર્ચીને ઊભી કરી છે અને તમે તો મારા દીકરીના થનાર સસરા છો અને મારા ઘરની દીકરી કાલે તમારા ઘરની વહુ બનશે. વિવેકના પપ્પા બોલ્યા, એ બધું અમે નથી જાણતા, પણ જો તમે અમારી દીકરીને પરણાવવા માંગતા હોય તો અમારી આ શરત માનવી પડશે. ભરતભાઈ મનમાં ને મનમાં વિચાર કરતા કે પોતે ખૂબ મહેનત કરીને આ સંપત્તિ ઊભી કરી છે અને પોતાના માતા પિતાના પરસેવાની મહેનતથી પોતાને મજબૂત કર્યા છે અને પલવારમાં આ બધું બીજાને કેમ આપી દેવું? એક બાજુ પરસેવાથી ઊભી કરેલી આ સંપત્તિની સુગંધ અને બીજી બાજુ ખડખડાટ હસતી એની લાડકીની ખુશી. અંતે ભરતભાઈએ પોતાની દીકરી માટે વર્ષોથી ભેગી કરેલી એની મૂડી એના થનાર જમાઈના નામે કરવાનું નક્કી કર્યું.
એમણે વિચાર્યું કે એમની પાસે જે કંઈ પણ છે એની દીકરીની ખુશીથી ઉપર તો નથી ને. ભરતભાઈએ સામેવાળાની શરતો માની પોતાની દીકરીની ખુશીનો સોદો કર્યો એવું લાગતું હતું, પરંતુ નિશાની ખુશી જોઈ એને સંપત્તિ છોડ્યાનો કોઈ અફસોસ ન હતો. એણે ઘરે આવીને એમના પત્નીને આ વાત કરી. આ વાત સાંભળતા જ ભરતભાઈના પત્ની ત્યાંને ત્યાં બેસી રડવા લાગ્યા. નિશાના પપ્પા, આ લોકો એટલા સદ્ધર હોવા છતાં આટલા લાલચુ કેમ? શું આપણે આપણી નિશાને કોઈ ખોટા ઘરમાં તો નથી આપી રહ્યા ને? ભરતભાઈ બોલ્યા, અરે નાના, આપણે નિશાને જે ઘરે આપીએ છીએ એ ઘર આપણા શહેરનું સૌથી સદ્ધર અને પ્રખ્યાત પરિવાર છે. હું સમજી શકું છું કે તું એક મા છે, પરંતુ આપણી દીકરીની ખુશી માટે આપણે શું એક નાનું બલિદાન ન આપી શકીએ? દિશાના મમ્મીનું મન માનતું ન હતું, પરંતુ ભરતભાઈની વાતનું માન રાખી એમણે ભરતભાઈને હિંમત આપી. કંઈ વાંધો નહીં નિશાના પપ્પા, આપણી દીકરીથી વિશેષ દુનિયામાં આપણી માટે કંઈ જ નથી. આપણે ધામધૂમથી નિશાના લગ્ન કરીશું. લગ્નને બસ થોડો જ સમય બાકી હતો. હવે નિશાનો આ ઘરમાં રહેવાનો સમય રેતીની જેમ સરકતો હતો. ભરતભાઈ એક દિવસ પણ નિશાને છોડીને ક્યાંય જવાનું પસંદ નહોતા કરતા. આ બધી વાતથી અજાણ નિશા પિતાને પોતાના લગ્ન માટે બેચેન જોઈ પૂછતી, પપ્પા, કેમ તમે કંઈ બોલતા નથી? શું તમારા મનમાં કંઈ ચિંતા છે? કંઈ થયું છે? આમ તો ભરતભાઈ અને નિશાનો સંબંધ એવો હતો કે બાપ દીકરી એકબીજાને નાની મોટી બધી જ વાતો કહેતા હતા, પરંતુ ભરતભાઈ આ વાત કહી નિશાને નિરાશ કરવા નહોતા માંગતા અને સામે એમને એ પણ ડર હતો કે સ્વાભિમાનની એમની દીકરી આ વાત સાંભળતા જ પોતાના પિતા માટે આ સંબંધ તોડી નાખશે. થોડા દિવસો વીત્યા બાદ એ દિવસ આવી જ ગયો જ્યારે ભરતભાઈને એના કાળજા કેરા કટકાને બીજાના હાથમાં સોંપવાનો સમય આવી ગયો. ખૂબ જ ધામધૂમથી લગ્નની તૈયારીઓ કરવામાં આવી. નિશાને ગમતી બધી વસ્તુને લઈને ભરતભાઈ એના લગ્નને ચાર ચાંદ લગાવી દીધા. પોતાની નાનકડી એવી નિશાને લગ્નના કપડામાં જોઈ ભરતભાઈ થોડીવાર જોતા રહી ગયા. એની નજર સામે હજુ તો એ દ્રશ્ય ભૂસાયું નથી કે જ્યારે પોતે કામ પરથી આવતા હતા ત્યારે એની લાડકી નિશા દોડતી આવતી અને કહેતી, પપ્પા, મારી માટે શું લાવ્યા? અને આજે એ જ દીકરી લગ્નના દિવસે પિતા સામે ચાલીને આવી રહી હતી. સમય તો ઘણો આગળ વધી ગયો હતો, પરંતુ માતા પિતા માટે એના સંતાન હંમેશા નાના જ રહે છે. નિશાના ભરતભાઈ તરફ આવતા એક એક કદમ ભરતભાઈને નિશાના બાળપણથી લઈ અત્યાર સુધીની યાદગાર પળોની મીઠી યાદ અપાવતા હતા. આંખોમાં આંસુ અને મોઢા પર સ્મિત સાથે ભરતભાઈ નિશાની પાસે ગયા અને બોલ્યા, કેમ, તે તો કીધું હતું ને કે પપ્પા, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં, તો પણ આજે તારા પપ્પાને છોડીને જતી રહીશ. પોતાના પપ્પાની આ વાત સાંભળી નિશાની આંખો ભીની થઈ ગઈ અને એના ભગવાન સ્વરૂપ પપ્પાને ભેટીને એ રડવા લાગી.
પપ્પા, તમારા જેટલું મારું ધ્યાન કોણ રાખશે? ભરતભાઈએ નિશાને હસતા મોઢે કહ્યું, અરે બેટા, હવે હું તારી બધી જવાબદારી વિવેકના હાથમાં સોંપી રહ્યો છું અને મને ખાતરી છે કે એ તારું પૂરેપૂરું ધ્યાન રાખશે. બસ એટલું કહી બાપ દીકરીએ માંડવા તરફ પગ માંડ્યા. નિશાના મનમાં અનેક પ્રશ્નોનું વાવાઝોડું ચાલી રહ્યું હતું, પરંતુ એના પપ્પા વધારે ઢીલા ન પડે એટલા માટે પોતે એના વર્તનમાં કંઈ દેખાવા માંગતી ન હતી. શહેરમાં રહેતા બધા વેપારીઓ અને સંબંધીઓને લગ્નમાં આવવાનું આમંત્રણ હતું. પોતાની આખી જિંદગી ખર્ચીને ઊભી કરેલ સંપત્તિમાંથી ભરતભાઈએ એની દીકરીના લગ્ન કરાવ્યા. લગ્નની વિધિ સમાપ્ત થઈ અને જે પરિસ્થિતિને વિચારીને ભરતભાઈ અને તેના પત્ની બેચેન થઈ જતા, એ સમય આજે એમની સામે આવીને ઊભો હતો. ભરતભાઈને પોતાના કાળજાના કટકાને વિદાય આપવાનો સમય થઈ ગયો હતો. એક દીકરીથી અલગ થાવું આ વેદના એક બાપ જ સમજી શકે. પોતાની બધી મહેનત અને લાડકાઈમાં રાખેલી દીકરીને એક દિવસ કોઈ પારકા હાથમાં સોંપી દેવું, એવું કઠણ હૃદય રાખવું ખૂબ જ અઘરું છે. ભરતભાઈ અને નિશા બંને એકબીજા સામે જોઈ શકે એવી હાલતમાં ન હતા, પરંતુ ભરતભાઈ હૃદય કઠણ કરી નિશા પાસે ગયા અને બોલ્યા, નિશુ, તારા મમ્મી પપ્પાએ આપેલા સંસ્કારને જાળવી રાખજે અને તારું ધ્યાન રાખજે. ભગવાન તને મારી બધી જ ખુશી આપી દે અને તારા આવનારા દુઃખો મને આપી દે. બસ આટલું કહી ભરતભાઈએ પોતાની દીકરીને સાસરે વળાવી. નિશાએ પોતાનો પગ પિયરિયામાંથી ઉપાડી સાસરિયામાં ગૃહ પ્રવેશ કર્યો. વિવેક અને નિશાને તો અમેરિકા જ જવાનું હતું, પરંતુ હજુ તો નવા નવા લગ્ન હતા અને સંબંધીઓને મળવાનું બાકી હતું. એટલા માટે આ બંને પતિ પત્નીએ એક મહિનો પોતાના ઘરે રહી ત્યારબાદ અમેરિકા જવા માટે નીકળવાના હતા. નિશા સાસરે ખૂબ જ ખુશ હતી. એ ભરતભાઈને ફોનમાં કહેતી, પપ્પા બધા સ્વભાવના ખૂબ જ સારા છે, મને તમારી કે મમ્મીની કમી મહેસૂસ નથી થવા દેતા. આ વાત સાંભળી ભરતભાઈના મનને નિરાત થતી કે બસ પોતાની દીકરી માટે જ એમણે આ બધું કર્યું છે. નિશાના લગ્ન થયાને એક મહિનો થઈ ગયો અને નક્કી કર્યા મુજબ બંનેને અમેરિકા જવાનું થયું. ભરતભાઈ અને તેના પત્ની નિશા અને જમાઈને મળવા માટે અમદાવાદ પહોંચ્યા. મમ્મી પપ્પાને જોતા જ નિશાના મોઢા પર હરખનો કોઈ પાર ન રહે રહ્યો. એ દોડતી આવી અને બોલી, મમ્મી પપ્પા, તમે કેમ આટલું મોડું કરી દીધું? ભરતભાઈ બોલ્યા, નિશુ, તને તો ખબર છે ને, તારા મમ્મીને કોઈ પહોંચી શકે? એ તારા માટે તને ભાવતી બધી વાનગીઓ બનાવતી હતી. તારા મમ્મી કહે ખબર નહીં હવે નિશા આપણને પાછી ક્યારે મળે, એટલા માટે હું અત્યારે જ એને ભાવતું બધું જમાડી દઉં, કેમ કે અમેરિકામાં સુખ સુવિધાવાળી જિંદગી તો હશે, પરંતુ મમ્મીના હાથનો એ સ્વાદ નહીં મળે.
નિશા બોલી, હા પપ્પા, સાવ સાચી વાત છે. મારી પાસે બધું જ હશે, પરંતુ તમે બંને નહીં હોય. બસ એટલી વાતચીત કરતા હતા ત્યાં તો નિશાની ફ્લાઇટનો સમય થઈ ગયો. ઘરના સભ્યોને વિદાય આપી નિશાએ વિવેક સાથે અમેરિકા તરફ જવાનો પહેલો કદમ મૂક્યો. ન જાણે ભરતભાઈના પત્ની સાવ શાંત થઈ નિશા તરફ જોતા હતા. ભરતભાઈએ પૂછ્યું, નિશાની મમ્મી કેમ આમ ચૂપચાપ જુએ છે? એમના પત્ની બોલ્યા, ખબર નહીં કેમ, પણ આજે મારો જીવ બહુ મૂંઝાય છે. મને એવું લાગે છે કે નિશા આપણી પાસે પાછી આવશે કે નહીં. ભરતભાઈ બોલ્યા, અરે ગાંડી, આપણી દીકરીને એટલું સારું સાસરું મળ્યું છે, દીકરા જેવો જમાઈ મળ્યો છે, તો આટલી ચિંતા શેની કરે છે? થોડો સમય જવા દે, નિશા ફરી આપને મળવા આવશે. બસ ત્યારથી નિશા અમેરિકા ગઈ અને શરતો મુજબ સંપત્તિ બધી વિવેકના નામે કરી. ભરતભાઈ અને તેમના પત્ની એમના ગામ પરત થઈ ગયા. નિશા આ વાતથી પૂરેપૂરી અજાણ હતી. નિશા અમેરિકા ગયાને 3-4 દિવસ થઈ ગયા હતા. ભરતભાઈને નિશાની ચિંતા થતી હતી કે દીકરીને ગયાને ઘણા દિવસો થઈ ગયા છે, પરંતુ હજી એના કોઈ સમાચાર નથી. મનમાં મૂંઝાતા ભરતભાઈ જમાઈને ફોન લગાવ્યો. ફોન પર કંઈ જવાબ ના મળ્યો. એ વાતને પણ 15 દિવસ થઈ ગયા. ફરી ભરતભાઈ જમાઈને ફોન કર્યા અને વિવેકે ફોન ઉચકાવ્યો. બોલ્યું, હલો, હા પપ્પા, બોલોને, શું હતું? ભરતભાઈ બોલ્યા, બેટા, નિશા ક્યાં છે? તમે ગયા એને ઘણા દિવસો વીતી ગયા, પરંતુ હજી નિશાનો કંઈ ફોન આવ્યો નથી. વિવેકે કહ્યું, ના પપ્પા, એમાં એવું છે કે અમે લોકો શાંતિથી પહોંચી ગયા છીએ, પરંતુ અમેરિકા ફરવામાં નિશા તમને ફોન કરવાનું ભૂલી ગઈ હશે અને અત્યારે નિશા એના કામથી બહાર ગઈ છે. એ આવે એટલે તમારી વાત કરાવી દઈશ. બસ એટલું કહી વિવેકે ફોન મૂકી દીધા. આ વાત સાંભળી ભરતભાઈના મનને થોડી રાહત થઈ. નિશાના ફોનની રાહ જોતા ભરતભાઈ ફોનની બાજુમાં કલાકો સુધી બેઠા રહ્યા, પરંતુ એની નિશુનો એક પણ ફોન ન આવ્યો. આ વાતને એક મહિનો વીતી ગયો છતાં પણ કંઈ સમાચાર ન હતા. દિવસો વીતતા ગયા. વિવેક દર વખતે ભરતભાઈ સાથે વાત કરી ફોન મૂકી દેતો હતો. પછી તો વિવેકે પણ ભરતભાઈ ભાઈનો ફોન ઉપાડવાનું છોડી દીધું. નિશાની થતી ચિંતા ભરતભાઈને કોરી ખાઈ લેતી હતી. એક દિવસ ભરતભાઈ વિવેકના ઘરે ગયા અને એના મમ્મી પપ્પાને વાત કરે, પરંતુ આ અહંકારી લોકોએ ભરતભાઈને કહેવેણો બોલી ઘરમાંથી કાઢી મૂક્યા. ભરતભાઈ ત્યાંથી નીકળીને રસ્તા પર બેસી ગયા. હવે તેના પત્નીની જેમ તેને પણ નિશાની ચિંતા થવા લાગી. એમને વિશ્વાસ હતો કે એની નિશા એમની જોડે વાત કર્યા વગર રહી જ ના શકે. એક પિતાની એના સંતાન પ્રત્યેની આ વેદના બધાને કરુણ કરી દે એવી છે. ભરતભાઈએ ઘરે આવીને એમના પત્નીને બધી વાત કરી અને કહ્યું, નક્કી કંઈક તો થયું છે, નહીતર આપણી નિશા આવું ન કરે.
દીકરીની ચિંતા કરતા આ મા બાપનું હૃદય ન આવવાના વિચારથી વલોપાત કરવા લાગ્યો. અંતે ભરતભાઈએ નક્કી કર્યું કે પોતે અમેરિકા જઈ નિશાને મળશે, પરંતુ ભરતભાઈ પાસે હવે કોઈ મૂડી ન હતી, કારણ કે એમની પાસે રહેલ બધી જ મૂડી એમણે જમાઈના નામે કરી દીધી હતી. હવે એમની પાસે રહેલું ગામનું એ એક મકાન કે જે એના માતા પિતાની છેલ્લી નિશાની હતી, પરંતુ નિશા પાસે પહોંચવા માટે ભરતભાઈને ખાસ એવા પૈસાની જરૂર હતી. પોતાની દીકરી પાસે પહોંચવા માટે એક પિતાએ એના પિતાની છેલ્લી નિશાનીની કુરબાની આપી અમેરિકા જવાનું નક્કી કર્યું. ભરતભાઈએ પૈસાની વ્યવસ્થા કરી અમેરિકા પહોંચી ગયા. તેઓ અમેરિકા તો પહોંચી ગયા હતા, પરંતુ નિશા અને વિવેક ક્યાં રહે છે, શું કરે છે એનો એમને કોઈ અંદાજ ન હતો. એક નાનકડા શહેરમાં રહેલા ભરતભાઈને વિદેશનું શું ખ્યાલ હોય? એ નિશાને શોધવાનું ક્યાંથી શરૂ કરે એ કંઈ સમજાતું ન હતું. એટલામાં ભરતભાઈની બાજુમાં એક ગુજરાતી યુવક આવીને ઊભો રહ્યો અને બોલ્યો, અંકલ, તમારે ક્યાં જવું છે? પહેલીવાર અમેરિકા આવ્યા છો? ભરતભાઈએ આ યુવકને પોતાનું સમજી બધી વાત કરી. યુવકે કહ્યું, અંકલ, અમેરિકા તો બહુ મોટું છે, છતાં પણ હું તમને તમારી દીકરીને શોધવામાં મદદ કરીશ, પરંતુ તમારી પાસે કોઈપણ પ્રકારનું સરનામું કે સ્થળનું નામ નથી કે આપણે નિશા સુધી પહોંચી શકીએ. ભરતભાઈ પાસે કંઈ માહિતી નથી, છતાં પણ એ નિશાને શોધવાના નિષ્ફળ પ્રયત્ન કરી રહ્યા હતા. એમના પાસે નિશા અને વિવેકની લગ્ન દરમિયાનની એક તસવીર હતી. એક તસવીરના સહારે એમણે નિશાને શોધવાનું નક્કી કર્યું. નિશાની ચિંતા ભરતભાઈને ગાંડા દૂર કરી દીધા હતા. એમ તો ભરતભાઈ કંઈ ખાસ અભ્યાસ નહોતો કર્યો, છતાં પણ તૂટેલું ફૂટેલું અંગ્રેજી બોલી લોકોને સમજાવવાનો નિરર્થક પ્રયાસ કરી રહ્યા હતા. ભરતભાઈ પાગલોની જેમ પોતાની દીકરીની તસવીર લઈને આસપાસ નીકળતા લોકોને પૂછી રહ્યા હતા, પરંતુ નિશાના કોઈ સમાચાર મળતા ન હતા. અંતે આ યુવકે કહ્યું, અંકલ, આપણે આ તસવીરની મદદથી પોલીસની સહાય લઈ તમારી દીકરીને શોધીએ. તો ભરતભાઈ અને યુવક આ બાબતે વાત કરતા જ હતા, એટલી વારમાં એમની બાજુમાં સડસડાટ કરતી 911 નંબરની અમેરિકન પોલીસની ગાડી આવીને ઊભી રહી. આ બંને ભારતીયોને અને તેમની આસપાસ એકઠી થયેલી ભીડ જોઈને પોલીસે પૂછપરછ ચાલુ કરી. પૂછપરછ દરમિયાન આ પોલીસ કમિશનરને જાણવા મળ્યું કે એક બાપ પોતાની દીકરીને શોધવા સાત સમંદર પાર આવ્યો છે. ભરતભાઈનું આ દુઃખ જોઈ પોલીસ પણ એમની મદદ કરવા માટે તૈયાર થઈ ગઈ. ભરતભાઈ પાસે રહેલી નિશાની આ તસવીરના સહારે પોલીસે નિશાને શોધવાના પ્રયત્નો શરૂ કરી દીધા. તસવીરો દીધાને થોડો જ સમય થયો હતો, એટલી જ વારમાં એક અમેરિકામાં સ્થાયી થયેલા એક યુવકે જણાવ્યું કે વિવેક જે નિશાનો પતિ છે એ આ યુવક સાથે જ નોકરી કરે છે અને આ યુવકને વિવેકનું ઘર પણ ખબર છે.
આ માહિતી મળતા જ પોલીસે ભરતભાઈને જાણ કરી. આ વાત સાંભળતા જ ભરતભાઈને જાણે જીવમાં જીવ આવ્યો અને એમણે પોલીસને વિનંતી કરી કે બને એટલું જલ્દી એમની દીકરીને મળવા લઈ જાય. ભરતભાઈની આંખો બસ નિશાની એક ઝલક જોવા માટે આતુર હતી. ભરતભાઈ પોલીસની મદદથી વિવેકના ઘરે પહોંચી ગયા. બેલ વાગ્યો અને ભરતભાઈને બસ એટલી જ રાહ હતી કે મારી લાડકી દરવાજો ખોલશે અને એના વહાલા પપ્પાને ભેટી પડશે. દરવાજો ખોલતા જ ભરતભાઈના સામે નશામાં ધૂત વિવેક ઊભો હતો. આ જોઈ ભરતભાઈની આંખો ચાર થઈ ગઈ. અમેરિકન લાઇફ સ્ટાઇલમાં રહેલો વિવેક પોતાને સંભાળી શકે એવી હાલતમાં પણ ન હતો. ભરતભાઈએ આખું ઘર ફંગોળી કાઢ્યું, પરંતુ એને ક્યાંય પણ નિશા જોવા ન મળી. એમણે વિવેકને ઘણીવાર પૂછ્યું, મારી દીકરી ક્યાં છે? શું થયું છે એને? પરંતુ વિવેક એના હોશો અવાજમાં ન હતો. છેવટે અથાગ પ્રયત્ન કરવા છતાં પણ નિશાનો કોઈ પત્તો ના મળ્યો. હારી ગયેલ આ પિતા ત્યાંને ત્યાં બેસી ચોધાર આંસુએ રડવા લાગ્યા. છેવટે ગમે તેમ કરીને પોતાની જાતને સાંત્વના આપીને ભારે પગે પોતે લથડિયું ખાતા ખાતા દીકરીના ઘરની બહાર એક બાકડા પર બેસી ગયા. બાકડા પર બેસતાની સાથે જ સામે નજર પડી. નજર સામે એક સુંદર મજાનું દ્રશ્ય, જેમાં દરિયો હિલોડા લઈ રહ્યો હતો. તેમાં નિશાનું બાળપણ તેમની આંખો સામે તરી રહ્યું હતું. આંખમાંથી બોર બોર જેવડા આંસુ પર જમીન પર પડી રહ્યા હતા. આ કરુણ દ્રશ્ય બાજુમાં ઊભા ઊભા એક વૃદ્ધ મહિલા જોઈ રહ્યા હતા. આ મહિલાને એટલું તો જરૂરથી સમજાઈ ગયું હતું કે નક્કી આ નિશાના પપ્પા જ છે. એ અમેરિકન મહિલાએ એક અજાણી ભાષામાં લખેલો પત્ર ભરતભાઈના હાથમાં સોંપ્યો. આ પત્ર ગુજરાતી ભાષામાં લખેલો હતો, તે એ વૃદ્ધ મહિલાને સમજાયો નહીં, પરંતુ ભરતભાઈ બરોબર રીતે તે અક્ષરને ઓળખતા હતા. તે અક્ષરો તેમની દીકરી, તેના કાળજાના કટકા સમાન દીકરી નિશાના હતા. ખરડાયેલ તેમજ ધ્રુજી રહેલા હાથમાં તે પત્ર જાણે ભરતભાઈને કંઈક કહી રહ્યો હતો. દૂરના નંબર હતા, પરંતુ નજીકમાં રહેલ એ પત્ર સ્પષ્ટ રીતે ભરતભાઈ વાંચી રહ્યા હતા. પપ્પા, મને નથી ખબર કે આ પત્ર તમારા સુધી પહોંચશે કે નહીં, પરંતુ મેં તમારા આપેલા સંસ્કારોને જાળવી રાખવા મારાથી બનતી બધી કોશિશ કરી, પરંતુ અંતે આ બધું સહન કરી હું થાકી ગઈ હતી. મારું આ દુઃખ હું તમને કહીને વધારે દુઃખી કરવા નહોતી માંગતી. તમારી આંખમાં સેવેલા એ સપના કે તમારી નિશા વિદેશમાં જઈ એ શું આરામની જિંદગી જીવશે, પરંતુ આ સપનાઓ બસ સપના જ રહી ગયા. વિવેક અને હું અમેરિકા તો આવી ગયા, પરંતુ અહીં આવીને મને ખબર પડી કે આ લોકોએ તો આપણી સાથે બસ કપટ જ કર્યું છે. અને વિવેકને નશાની બહુ ખોટી આદત હતી. નશામાં ધૂત વિવેક મારા પર ન કરવાના અત્યાચાર કરતો હતો, પરંતુ તમારી માન મર્યાદાને જાળવી રાખવા મેં બધું સહન કરવાનું રાખ્યું.
છતાં પણ દિવસે અને દિવસે વિવેકનો ત્રાસ વધતો ગયો. અંતે મારી પાસે કોઈ રસ્તો નથી, એટલે કોઈપણને તકલીફ આપ્યા વગર હું મારું જીવન ટૂંકાવું છું. મને ખબર છે કે તમે અને મમ્મી આ વાત સાંભળી તૂટી જશે, પરંતુ પોતાના દિલ પર પથ્થર રાખી મારું આ પત્ર વાંચજો. ન જાણે કેમ મા બાપ એની લાડકી માટે હંમેશા સુખી અને સમૃદ્ધ પરિવારની ઈચ્છા રાખતા હોય છે, પરંતુ એ વાતથી સાવ અજાણ હોય છે કે બહારથી દેખાતી આ સુખ સાહેબીના પ્રકાશ પાછળ હંમેશા અંધારું જ હોય છે. ભગવાન જાણે મારી જેવી કેટલી દીકરીઓને આ સુખ સુવિધાની લાલચ ગળી ગઈ હશે. આટલું સાંભળતા જ ભરતભાઈના મનમાં ચાલતો એ નિશાના ખડખડાટ હસવાનો અવાજ, આજે એ મને આ નિસહાય બની ગયેલી એની દીકરીના ડુસકાનો અવાજ કે પપ્પા મને બચાવી લો કહીને પુકારતો હતો. અંતે બસ એટલું જ કહીશ કે તમે તમારી જિંદગી લગાવી દીધી મારા શોખ પૂરા કરવામાં, અને મને એ વાતનો કોઈ અફસોસ નથી. તમે દુનિયાના બેસ્ટ પપ્પા છો. મને માફ કરજો અને તમારું ધ્યાન રાખજો. લેખિતન તમારી નિશુ. બસ આટલું જ વાંચતા ભરતભાઈના હાથ જાણે બરફ બની ગયા હોય એમ કઠણ થઈ ગયા. થોડીવાર માટે તો એમને કંઈ સમજાયું નહીં કે આ શું બની ગયું. દીકરીને ગુમાવ્યાનો આ આઘાત ભરતભાઈ સહન ન કરી શક્યા. ભરતભાઈ રડવા લાગ્યા અને બાંકડા પર બેઠા જ પડી ભાંગ્યા. આઘાત એટલો અસહ્ય હતો કે ભરતભાઈને હૃદયનો હુમલો આવી ગયો. દીકરીની આવી અંધારી વિદાય જોઈને ભરતભાઈ પોતાને સંભાળી શક્યા નહીં. દીકરીની ખુશી માટે કરેલ બધા ત્યાગના બદલ એમને એમની દીકરીને જ ત્યાગવી પડી. દીકરીને સર્વશ્રેષ્ઠ સાસરું આપવાની લાલચમાં ભરતભાઈ એ વાત સાવ ભૂલી ગયા કે કપટી માણસ કોઈ દિવસ કોઈનો સગો હોતો નથી, અને આ વાત એમને પોતાનો સંતાનનો જીવ આપી સમજાણી. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.